નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લામાં એક ચોંકાવનારી કહાની સામે આવી છે. અહીંયા એક યુવક સાથે તેની સગી કાકીએ લગ્ન કરી લીધા છે. આ લગ્ન પોલીસ સ્ટેશનમાં થયા છે. પીડિત કાકાએ કહ્યું કે મારું બધું બરબાદ થઈ ગયું, લૂંટાઈ ગયું, મારી પાસે હવે કંઈ બચ્યું નથી. આ મારો ત્યારે સગો ભત્રીજો જ્યારે પોલીસ સ્ટેશનમાં પ્રેશર આવ્યું તો ચોકીની અંદર જ લગ્ન કરવા પડ્યા. પોલીસની હાજરીમાં આ બધું થયું છે. મળતી વિગતો વાત કરીએ તો હું ઈચ્છું છું કે હવે તેને પોતાની મરજીથી લગ્ન કરી લીધા છે તો તે બાજુ જ રહે, તેમના પર કંઈ પણ થાય તો તેમ મને દૂર રાખજો. હકીકતમાં જોઈએ તો આ મામલો રામપુર વિસ્તારના એક ગામનો છે. અહીંયા એક યુવકે તેની કાકી સાથે લફરું ચલાવ્યું હતું. તે કાકાએ તે ઘરે દિવાલ કૂદીને દરરોજ કાકીને મળવા જતો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે આ વાતની જાણ તેના કાકાને નહોતી, પણ આ ગામમાં તો આગની માફક વાત ફેલાઈ ગઈ હતી. જ્યારે ગામમાં ફેર ચર્ચા થવા લાગી ત્યારે કાકાએ વાત ખબર પડી કે કાકાએ જ્યારે પોતાની પત્ની આ સંબંધ વિશે વાત કરી તો કાકીએ ચોખ્ખું કહી દીધું કે હવે તેની સાથે નહીં રહે પણ ભત્રીજા સાથે રહેશે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.